હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં દર્શન મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છો મિત્રો? હવાર પડી ગઈ છે. હવે મિત્રો અમે આટલું રાતનું તો પાયું હતું મિત્રો. અત્યારે મિત્રો નાખું વારીને અહીં પર આવ્યો છું મિત્રો. હવે આપણે નાખું જોઈશું આગળ જઈને. ચાલો મિત્રો, બની જ રહેજો વિડીયોમાં. આ ભૂંડે બગાડ કર્યો છે, જોઈ શકો છો, વરિયાળી ભાંગી છે મિત્રો. તો આગળ જોવું પડશે મિત્રો, આ ખડ છે કે ફુદાવાળું ખડ મિત્રો. આ કે તડકો સડે ને એટલે મિત્રો હાથે હાથે કે ઉપર સડે છે. આમાં મલાવો ને એટલે મિત્રો અત્યારે તો ખેંચી નાખવાનું મિત્રો. મિત્રો તૂટી ગયું મિત્રો.
ખેત તૂટી ગયું.
એટલે મિત્રો આપણે હવે સાઈડમાં કાઢી લઈએ પાણી મિત્રો. વ્યસ્ત તો કરાય નહીં મિત્રો, પાણી કે અમારે આવતું નથી એટલે ગટરમાં મિત્રો. અમે પછી કેનલ નાની પડે ને ફાટા કેનલ, ત્યાંથી પાવી છે મિત્રો. ચાલો હવે અહીં પર વારી લઈએ.
તોડી નાખ્યું છે.
જોઈ શકો છો મિત્રો, આઈન પર પાણી આવ્યું છે મિત્રો, કે આમાં વધી ગયું છે એટલે મિત્રો ટાઈટ તો એવી હોય છે કે મિત્રો વાત ના પૂછો. જોઈ શકો છો ફાલ ફૂલ આ ગયા છે, આવી ગયા છે મિત્રો. એટલે હિન્દી કેમ થાય છે મિત્રો, જોઈ શકો છો કેવી છે વરિયાળી મિત્રો. દાણે પણ આવી ગઈ છે. આ છે મિત્રો દાણાવાળી વરિયાળી છે ને મિત્રો. મિત્રો મસ્ત અત્યારે હજુ પાકી નહીં એટલે મસ્ત નહીં લાગતી મિત્રો, પછી તો મજા જ કંઈક અલગ છે એવી લાગશે મિત્રો. ચાલો મિત્રો, આપણે મળશું બીજા વિડીયોમાં. આપણી ચેનલમાં ન હોય ને તો લાઈક અને સબસ્ક્રાઈબ બે લાઇકન દબાવવાનું ભૂલતા નહીં. અને મિત્રો લાઈક અને સબસ્ક્રાઈબ કરતા જજો મિત્રો. આજનો મિત્રો હજારનો એમ રાખ્યું છે આપણે સબસ્ક્રાઈબને વ્યૂનો. જય માતાજી, આપણે મળશું બીજા વિડીયોમાં. જય માતાજી.